નમસ્કાર, patidar saurabh newsમાં આપનું સ્વાગત છે. bhartiya kisan sangh Nakhatrana ગ્રામ્ય સમિતિ દ્વારા કિસાનોના ઈષ્ટદેવ ભગવાન શ્રી બલરામની જન્મ જયંતિ નિમિત્તે ઓગણત્રીસ ઓગસ્ટના ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. nakhatranaના કિસાનો દ્વારા દર વર્ષે ભાદરવા સુદ છઠના બલરામ ભગવાનની જન્મ જયંતિએ shobhayatra કાઢવામાં આવે છે. તેને પચીસ વર્ષ પૂરા થતાં આ વર્ષે તેનો રજત જયંતિ મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. nakhatranaના બજરંગ ક્રિકેટ ગ્રાઉન્ડથી આઈ શ્રી રૂડી સતીમા સ્થાનક સુધી યોજાનાર આ વિરાટ શોભાયાત્રામાં તાલુકાના ગામડામાંથી પણ મોટી સંખ્યામાં કિસાનો ઝાંખીઓ સાથે જોડાશે. આ કાર્યક્રમને લઈને કિસાનોમાં જબરો ઉત્સાહ પ્રવર્તી રહ્યો છે અને કિસાન સંઘના કાર્યકરો દ્વારા તડામાર તૈયારીઓ આરંભાઈ ગઈ છે.
જયંતિ ઉજવવાની તૈયારી હાલે છે.
આ વર્ષે nakhatrana ગ્રામ સમિતિ દ્વારા જે પચીસમી balram jayanti ઉજવવા જઈ રહ્યા છીએ, તો આ balram jayanti નિમિત્તે સંપૂર્ણ તાલુકો nakhatrana ગ્રામ સમિતિ સાથે મળી અને ભવ્યથી ભવ્ય આયોજન કરવા જઈ રહી છે. તો આના માટે હું સર્વે કિસાન મિત્રો nakhatrana તાલુકાને આમંત્રિત કરીશ કે આ આપણે shobhayatraમાં સૌ પરિવાર સાથે જોડાઈએ અને શ્રી આપણા ઈષ્ટદેવ બલરામ ભગવાનનું જે જન્મ જયંતિ નિમિત્તે આપણે સૌ એને આશીર્વાદ મેળવીએ. અને આ balram jayantiમાં આપણે સવારમાં સૌપ્રથમ હવન કરશું, ત્યારબાદ ઝાંખી સ્વરૂપે આપણે જે shobhayatra નીકળવાની છે તો સૌ સાથે જોડાઈ અને આ shobhayatraને આપણે દીપાવીએ.
મેરે દેશ કી ધરતી સોના ઉગલે, ઉગલે હીરા મોતી, મેરે દેશ કી ધરતી. કિસાન મિત્રો, બલરામ આપણા ઈષ્ટદેવ બલરામ ભગવાનની જ્યારે આપણે જન્મ જયંતિ ઉજવવા જઈ રહ્યા છે ત્યારે આપણે nakhatrana ગ્રામ સમિતિ અને તાલુકા વતી આપને હાર્દિક આમંત્રણ છે. તો વધારેમાં વધારે સંખ્યા વધારી અને આપણે અહીંયા balram jayanti સારી રીતે ઉજવીએ એવી બધાને હું ભાવભર્યું આમંત્રણ આપું છું.
જય જય બલરામ ખેડૂતોના સાથી, ધરતી પુત્રો ગઈ ગુણ તમારા દિવ્યનાથી. જય જય બલરામ ખેડૂતોના સાથી, જય કિસાન જય કિસાન જય કિસાન. હલ ચલાવે ખેડૂત, અન્ન ઉગાવે ધરતી, બલરામ ભગવાનની કૃપા સદા રહે સાથી. જય જય બલરામ ખેડૂતોના સાથી, જય કિસાન જય કિસાન જય કિસાન. જય જય બલરામ ખેડૂતોના સાથી, જય જય બલરામ ખેડૂતોના સાથી, જય કિસાન જય કિસાન જય કિસાન.